જય જવાન, જય કિસાન. મિત્રો, આપણે ચર્ચા કરવા માટે એના માટે અત્યારે મળ્યા છીએ એના વિડીયોના માધ્યમથી અહીંયા વાવ, સુઈગામ અને થરાદના લોકોને આપણે જાણ કરવા માગીએ છીએ કે સમ્રાટ મીટરવાળું ગતકડું અને ધીમું ઝેર અત્યારે લોકોને પીરસવામાં આવી રહ્યું છે. લોકોને મલમ લગાવીને મારવાના અને મારીને મલમ લગાવવાનું આ પરિસ્થિતિ અત્યારે ચાલુ છે. આપણે વિગતે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ અને સુઈગામ તાલુકાઓની અંદર સમ્રાટ મીટરનું ગતકડું ઘૂસી ગયું છે અને લોકોને અંધારામાં રાખીને, ક્યાંક લોકોને છેતરીને, ક્યાંક લોકોને કુડાવી ફૂસલાવીને સમ્રાટ મીટર લગાવવાનું ચાલુ કરી દીધું છે. જ્યારે અમને સમાચાર મળ્યા અને તંત્રની પાસેથી આપણે સમાચાર અને જાણ લીધી ત્યારે આ લોકો એવી રીતે સમ્રાટ મીટરનું ગતકડું લઈને આવ્યા છે કે કોઈનું મીટર બળ્યું છે તો એમની ઘરે સમ્રાટ મીટર આજુ લોકો જઈને લગાવે છે. કોઈના મીટરમાં કોઈ તકલીફ છે ને કોઈ લોકોએ અરજી કરી છે ત્યાં પણ આ લોકો જઈને સમ્રાટ મીટર લગાવે છે. સમ્રાટ મીટર લગાવતા જો કોઈ એવો ભણેલો ગણેલો માણસ કે કોઈ ભીડાઈ જાય વિરોધ કરે છે તો તો આ લોકો એવું કહે છે કે ભાઈ આની અંદર તમારે બિલ આવશે, આવું થશે, તેવું થશે, તેમ કરીને લોકોને છેતરી અને સમ્રાટ મીટર લગાવવાની કોશિશ અને પ્રયાસ અત્યારે ચાલુ છે. અને ઘણા બધા અભણ લોકો છે જેમને ખબર નથી સમ્રાટ મીટર શું છે અને આવી રીતે સમ્રાટ મીટર લગાવવાનું અત્યારે ચાલુ કર્યું છે. આ વિડીયોના માધ્યમથી વાવ, થરાદ, સુઈગામ કે બનાસકાંઠા જિલ્લાના, વાવ થરાદ જિલ્લાના કે આજુબાજુમાં જ્યાં સુધી આપણો વીડિયો જાય છે અને જે લોકો સાંભળે છે તેમના સુધી આપણે સંદેશ આપવા માગીએ છીએ કે સમ્રાટ મીટર આ લોકોએ લાવ્યું, અમારી માંગ છે સમ્રાટ ખેડૂત આપો અમને, સમ્રાટ ખેડૂત બનાવો તમે. આ તમે કરવા માગતા નથી. અત્યારે ખેડૂતની આવક ડબલ કરવાની જગ્યાએ ખેડૂતની જાવક ડબલ થઈ, ખેડૂત દાવેદાર બન્યો અને દેવું એટલું ખેડૂત માથે વધ્યું કે દિવસે ને દિવસે ખેડૂત દાવા કરી રહ્યો છે કે આવી પરિસ્થિતિ થઈ. ખેડૂતના દેવાની સીમન માથાદીઠ એટલી હદે વધી કે ખેડૂતનું જીવવું મુશ્કેલ થયું. ખેડૂતની પેદાશ આવે છે એના કરતાં અનેક ઘણી જાવક થઈ. રાસાયણિક ખાતરથી લઈ દવા, ખાતર, બિયારણથી લઈને બધી મોંઘવારી થઈ. ખેડૂતની જણસના ભાવ ખેડૂતને મળતા નથી અને હવે તમે સમ્રાટ મીટરનું ગતકડું લઈને આવ્યા છો. આ સમ્રાટ મીટર ખેડૂતોનો જીવ લેશે એવી પોઝિશન ઊભી થશે. ત્યારે અમે તંત્રને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ સમ્રાટ મીટરવાળું તમે રહેવા દો. અમારી લડાઈ છે, અમારો વાંધો છે અને સતત અમે એનો વિરોધ કરીએ છીએ કે સમ્રાટ મીટર અમારે જોતા નથી. સરપણું ભદ્રાવાનું, પરાણે ભદ્રાવાનું, આ ક્યાંનો ન્યાય, આ ક્યાંનો યોગ્ય?
સમ્રાટ મીટરવાળી વસ્તુ છે એની અંદર અમને ભારોભાર રોષ છે, ભારોભાર દુઃખ છે અને ભારોભાર અમે વિરોધ કરીએ છીએ. ગમે તે ભોગે અમારે સમ્રાટ મીટર નથી જોતું, તો તમે શું કામ પ્રાણે સમ્રાટ મીટર ઘુસાડી રહ્યા છો? આ સમ્રાટ મીટરવાળી જે સિસ્ટમ છે એ જે આખી આખી લોકોને ખબર નથી, પરંતુ આ ફોન જેવું છે, એને રિચાર્જ કરવાનું, ગમે ત્યારે તમારી લાઇટ કપાઈ શકે, ગમે ત્યારે તમારી લાઇટ જઈ શકે. લોકો ખેતરામાં રહે છે, લોકો ડિજિટલ નથી, લોકોને ખબર નથી આ પોઝિશન શું છે. ત્યારે આ સમ્રાટ મીટરવાળું ગતકડું ધીમું ઝેર અત્યારે પીરસવામાં આવી રહ્યું છે. ખેડૂતો સાથે, પશુપાલકો સાથે જોડાયેલા બંને જિલ્લા, બનાસકાંઠા જિલ્લો હોય કે વાવ થરાદ જિલ્લો હોય, અત્યારની પરિસ્થિતિ જોતા લોકો એની અંદરથી બિલકુલ અત્યારે શાંતતા, લોકોને ખબર નથી કે આ ગતકડું ચાલુ કર્યું છે. સતત અમુક જિલ્લા તાલુકાઓની અંદર આપણે જોયું એનો વિરોધ થયો સદંતર અને બિલકુલ આ બંધ થઈ ગયું હતું. ત્યારે અત્યારે લોકોને મલમ લગાવીને મારવાના એટલે ખબર ના પડે અને ખબર પડે ને બળતરા થાય ફરી વખત માથે મલમ લગાવવાનું. આ પરિસ્થિતિ તંત્ર અત્યારે સરકારના ઈશારે ઈશારે કરી રહ્યું છે. આ સમ્રાટ મીટરવાળો સતત અમારો વિરોધ છે. અમારે નથી જોતું સમ્રાટ મીટર, જે હતો તે બરાબર છે, એ યોગ્ય છે. તમે ફ્યુઝ ચાર્જ ને ફલાણો ચાર્જ ને એમ કરીને પણ લોકોને લૂંટો છો. જ્યારે મીટર લેવાનું થાય ત્યારે ખેડૂતો હોય, પશુપાલકો હોય, આમ નાગરિક હોય, મજૂર વર્ગ હોય, પૈસા ભરે છે, ફ્યુઝ એના ઘરના લાવે છે, તમે સીલ સુધીના પૈસા લઈ લ્યો છો, પછી આ ચાર્જ છે એના. અને છતાંય આ કંપનીઓને એવું હતું કે હજી આ એની પાસે કંઈક રહી જાય છે અને ગોંગા ગોંજા ખંખેરવાનો છે, ખેડૂતોને, પશુપાલકોને, આમ નાગરિકોને ખંખેરી નાખવાના છે, એટલે લાવ્યું સમ્રાટ મીટર. અને એના ઘણા બધા વીડિયો આપણે જોયા કે સિટીઓની અંદર કેવડા મોટા પ્રોબ્લેમ થયા, કેવડા મોટા બિલ આવ્યો, આ પરિસ્થિતિ ઊભી થઈ. છતાં આ લોકો પાછળ પડી ગયા છે અને આ લોકો ગુજરાતના લોકોને છોડવા માંગતા નથી. ત્યારે આ કંપનીને બે હાથ જોડીને અમારી વિનંતી છે કે મહેરબાની કરીને તમે રહેવા દો. અને લોકોને સાથે સાથે જાગૃત કરતાં કરતાં હું કહું છું કે તમે ચોખ્ખી ના પાડજો. આવી રીતે કોઈ મીટર ફિટ કરવા આવે ને તમારું ન માને તો અમારો સંપર્ક કરજો. પરંતુ આ સમ્રાટ મીટર થઈ આપણું કાસળ કાઢવા માટે આવ્યું છે અને આ સમ્રાટ મીટરનો સદંતરે આપણે સૌએ વિરોધ કરવાનો છે. આ વિડીયોના માધ્યમથી વાવથરા જિલ્લો હોય, બનાસકાંઠા જિલ્લો હોય કે પાટણ જિલ્લો હોય, અમને જ્યાંથી તમે જોતા હો ત્યાંથી આ સમ્રાટ મીટરનો તમે વિરોધ નહીં કરો તો ભૂલ ભરેલી જમીન માપણે જેવું આ પણ તમારા માથામાં ચડી બેહવાનું છે અને પછી આ જવાનું નથી અને આ આપણો અંત લાવવાનું છે. તો આ સમ્રાટ મીટરનું ગતકડું આપણી અંદર ન ઘૂસે. આ સમ્રાટ મીટર ખેડૂતો, પશુપાલકો, આમ નાગરિકોને ઘરે ન લાગે. આ સમ્રાટ મીટર લગાવ લગાવવા હોય તો ધારાસભ્યો, મંત્રીઓ, સંસદ સભ્યો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરકારી કર્મચારીઓ, સરકારી ઓફિસોની અંદર તમ તાર લગાવો, અમને કોઈ તકલીફ નથી. પરંતુ સમ્રાટ મીટર છે એ સો ટકા ઉઘાડી લૂંટ કરવાનું એક હથિયાર છે અને આ હથિયાર યુઝ કરીને લોકોને ખંખેરવાનો ધંધો તમે માંડ્યો છે. આ તમારો ધંધો લાંબા સમય સુધી નથી ચાલવાનો. આખા ગુજરાતના લોકો એનો વિરોધ કરી રહ્યા છે, પશુપાલકો, આમ નાગરિકો સૌ કોઈ વિરોધ કરી રહ્યા છે અને આવું કોઈ દેશની અંદર નથી. તમે ક્યાંથી આ લઈને આવ્યા? એટલે અમારે આવા રિચાર્જ કરાવવા નથી, અમારે આ સમ્રાટ મીટર જોતા નથી. અમારે જે પહેલાંવાળા હતા એનો એ સમ્રાટ મીટર અમારે બરાબર છે. આ સમ્રાટ મીટરનો જાગૃત નાગરિક હોવાને ખાતર, ખેડૂત આગેવાન હોવાને નાતે કે લોકો વતી લડું છું એના વતી, તમામે સમુદાય વતી, અઢારે આલમ વતી, ખેડૂતો વતી, પશુપાલકો વતી, મજૂર વર્ગને આમ નાગરિકો વતી, નાના વેપારીને મધ્યમ વર્ગ વતી મારી વિનંતી છે કે સમ્રાટ મીટરનો ભારે ભાર અમને રોષ છે. સમ્રાટ મીટર અમારે જોતા નથી ને એનો અમને સદંતર વિરુદ્ધ છે. એટલે મહેરબાની કરીને કોઈની ઘરે તમે લગાવવા ન જતા. અને જો આવું થશે અને બળજબરી તંત્ર કરશે તો ગોધી ચિંધ્યા માર્ગે અમે મોટું આંદોલન કરશું અને આની સામે લડશું, સંઘર્ષ કરશું અને સંઘર્ષ એ જ અમારો સ્વભાવ છે ને એ જ અમારો નારો છે. એટલે મહેરબાની કરીને આ સમ્રાટ મીટરવાળું ગતકડું બંધ કરો એવી બે હાથ જોડીને વિનંતી છે.